સુરતના લિંબાયત વિસ્તારમાં એક સગીરા સાથે દુષ્કર્મની ઘટનામાં આરોપીને નિર્દોષ છોડી મુક્તિ ફાસ્ટ ટ્રેક સ્પેશિયલ કોર્ટ. સુરતના લિંબાયત વિસ્તારમાં એક સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની હતી. આરોપીએ સગીરા સાથે પ્રેમ સંબંધ કેળવી લગ્ન કરવાની લાલચ આપી સગીરા સાથે બે વખત શારીરિક સંબંધ બાંધ્યા હતા અને બાદમાં લગ્ન કરવાની ના પાડી દીધી હતી, જેથી ભોગ બનનારે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો, જ્યાં ફાસ્ટ ટ્રેક સ્પેશિયલ કોર્ટમાં તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ સુનાવણી ચાલુ થઈ હતી, જે સુનાવણી તારીખ પંદર જૂન બે હજાર ચોવીસના રોજ સુધી ચાલી હતી. આ દરમિયાન આરોપી મેન શોકત પિંજારીને શંકાનો લાભ આપી નિર્દોષ ઠેરવી છોડી મૂકવાનો કોર્ટે હુકમ કર્યો હતો. આ મામલે એડવોકેટ જિગ્નેશ મનવાણેએ શું કહ્યું, આવો સાંભળીએ. રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.
અમો એડવોકેટ જિગ્નેશભાઈ મનવાલા ક્રિમિનલ સાઈડ પ્રેક્ટિસ કરીએ છીએ. હાલમાં જ ખૂબ ચકચારી મેટરના અંદર ચુકાદો આરોપીની તરફેણમાં આવેલો હોય તે બાબતે ચર્ચા કરીએ છીએ કે ખૂબ જ ચકચારી મેટર હતી, જે મેટર મુજબ આરોપીએ સોળ સત્તર વર્ષની એક બાળકી સાથે તેની જ ઘરના બાજુમાં આવેલા ખાલી ઝૂંપડામાં બળાત્કાર ગુજરેલો હતો. તે રીતના આક્ષેપો બાળકી તથા તેની માતા ફરિયાદી દ્વારા કરવામાં આવેલી હતી. તે બાબતમાં પોલીસ દ્વારા તરત જ પગલાં લઈ આ બાળકીના કહેવા મુજબ આરોપીને અટક કરવામાં આવેલા હતા અને ત્યારબાદ અમોએ તેમને સૌ પ્રથમ તો જામીન ઉપર મુક્ત કરેલા હોય છે. જામીન ઉપર મુક્ત થયા બાદ આ આરોપી ઉપર પોક્સો, જે ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો છે, તેની ટ્રાયલ શરૂ કરવામાં આવેલી હતી અને આ ટ્રાયલ શરૂ થયા બાદ અમોએ તેનો બચાવ કરેલો હતો અને આ બચાવમાં અમોએ નામદાર કોર્ટના અંદર એવું પુરવાર કરવામાં સફળતા મેળવી હતી કે જે પ્રકારે બનાવ દર્શાવવામાં આવેલો હતો તે પ્રકારે બનાવ બને તેવું શક્ય જ ન હતું, કારણ કે આ જે બનાવની જગ્યા હતી, આ બનાવની જગ્યા ઝૂંપડાઓથી ઘેરાયેલી હતી, જેમાં ભરચક વસ્તીનો વિસ્તાર હતો. તેમજ આ જે કંઈ પણ મકાનો હતા કે જેના અંદર ઝૂંપડાઓ હતા, જેના અંદર આ બનાવ બનેલો હતો, તે તમામ ઝૂંપડાઓ કોઈ પથ્થર, લાકડા કે ઈંટની દિવાલ વડે નહીં, પરંતુ પ્લાસ્ટિકના કંટાન વડે, તાડપત્રી વડે બનેલા ઝૂંપડા હતા. એટલે ફરિયાદી સૌપ્રથમ તો જે પોતાની વાત લઈને આવેલી હતી નામદાર કોર્ટમાં કે મારી દીકરી ઉપર મારા જ ઝૂંપડાના બાજુમાં આવેલા ઝૂંપડામાં બળાત્કાર ગુજારવામાં આવ્યો, ત્યારે અમોએ નામદાર કોર્ટને એવી સ્પષ્ટતા બતાવી કે જે ઝૂંપડાઓ છે તે ના માટીના, ના દિવાલના, ના પતરાના, કોઈ પણ રીતના નહીં, પરંતુ પ્લાસ્ટિકના તાડપત્રીના ઝૂંપડાઓ છે. સોળ સત્તર વર્ષની કોઈ બાળા ઉપર કોઈ વ્યક્તિ બળાત્કાર કરે અને એના બાજુના ઝૂંપડામાં એની માતાને એ બાબતનો અવાજ નહીં આવે કે બાળકી કોઈ બૂમબડારા નહીં કરે, તે બાબત નામદાર કોર્ટને યોગ્ય લાગી હતી. તેમજ આ બાળકીની ઉલટ તપાસમાં અમો તેના ખુદના મોઢે એવું સિદ્ધ કરાવવામાં પણ સફળ રહ્યા હતા કે બાળકીના ભાઈઓ એ આ ફરિયાદ આપતા પહેલાં આરોપીના પિતા ઉપર તલવાર વડે હુમલો કરેલો હતો અને એના પિતાને ખૂબ જ ગંભીર પ્રકારની ઈજા હાથમાં થઈ હતી, જેના કારણે બાળકીના ભાઈઓ ઉપર કેસ કરવામાં આવેલો હતો અને આ કેસ આરોપીના પિતા વારંવાર સમાધાન કરવાની કોશિશ કરવા પાછો નહીં લેતા હોય, જેના કારણે હાલનો કેસ બનેલો છે તેવું બાળકી પોતે પોતાની ઉલટ તપાસ દરમિયાન નામદાર કોર્ટ સમક્ષ કબૂલ કરી ગઈ હતી, જે બાબતની ખૂબ જ વધારે ઇફેક્ટ નામદાર કોર્ટને આવી હતી અને ત્યારબાદ આ બાબતને નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં પણ ટાંકી હતી અને દર્શાવેલું હતું કે આ રીતનો બનાવ બનેલો છે તેવું સ્પષ્ટ રીતે માની શકાય નહીં અને જે રીતનો બનાવની જગ્યા બતાવવામાં આવી છે, જે રીતનો બનાવ બતાવવામાં આવેલું છે તે રીતના બનાવ કોઈપણ રીતે શક્ય ના હોય, આરોપીને શંકાનો લાભ આપીને નિર્દોષ મુક્ત કરવામાં આવેલા હતા.
સાહેબ, કઈ પોલીસ સ્ટેશનની આ આખી બબાલ?
આ લિંબાયત પોલીસ સ્ટેશનનું સંપૂર્ણ બનાવ છે.
આ ક્યારની બબાલ હતી ને શું?
આ સૌથી આજથી એક દોઢ વર્ષ પહેલાંની વાત છે.
હાલ આરોપી ક્યાં છે?
હાલ આરોપી મુક્ત થઈ ગયા છે. કોર્ટે એમને નિર્દોષ ઠેરવીને હવે એ પોતાનું સામાન્ય જીવન જીવે છે.
એટલે તમે શું ઈચ્છા રાખો છો?
હવે ખરેખર તો આરોપીએ આવા કેસના અંદર જ્યાં તેની સાથે ખોટું થયું હોય તો આરોપીએ માનહાનિનો દાવો કરવો જોઈએ, બદનક્ષીનો કેસ કરવો જોઈએ જે ફરિયાદી છે તથા ભોગ બનનાર ઉપર, અને તેમના પાસે યોગ્ય વળતરની માંગણી કરવી જોઈએ.
કેટલો સમય જેલ કાપીને આવ્યો?
આ આરોપી લગભગ ત્રણ મહિના સુધી જેલમાં રહ્યો હતો.
હાલ એનો નિકાલ કેવો આવ્યો?
હમણાં નિકાલ એનો એક મહિના પહેલાં જ આવ્યો છે નિકાલ.
હાલ નિર્દોષ સાબિત થયો?
નિર્દોષ સાબિત થઈ ગયું છે.
ઓકે.